આજની એક નાનકડી સત્ય ઘટના લઈને આવી ગયો છું હું, Sajawat Gujaratiની સાથે તમારો નાનો ભાઈ દિનેશ. નરોત્તમભાઈએ વૃદ્ધાશ્રમમાં પગ મૂકતા જ ધીમેથી એમની પત્ની ધનશ્રીબેનને હસતા હસતા કહ્યું, ચિંતા ન કરતી હો રૂપલની બા, આમે હવે આપણે દસ પંદર વર્ષથી વધારે જીવવાનું નથી. એમ સમજજે કે દીકરા અને વહુએ આપણને ફિક્સમાં મૂકી દીધા છે. તમે તો હજી એવા ને એવા જ છો, હજી મજાક મસ્કરીની આદત નથી ગઈ તે નથી જ ગઈ. ધનશ્રીબેને નરોત્તમભાઈને ઠપકો આપીને હળવેકથી કહ્યું. નરોત્તમભાઈ આગળ કંઈ બોલે એના પહેલા તો એમનો એકનો એક દીકરો સુલેખ ગાડી પાર્ક કરીને હાથમાં ચાવી ફેરવતો ફેરવતો સાવ નજીક આવી ગયો. એ પિતા નરોત્તમભાઈ સામે નજર મળી ન શક્યો, પરંતુ ધનશ્રીબેન પાસે આવીને બોલ્યો, મમ્મી તું ચિંતા ન કરતી હો, અહીં તમને બિલકુલ અજાણ્યું નહીં લાગે. ગઈકાલે હું અને યામિની અહીં આવ્યા હતા અને બધું જ જોઈ લીધું છે. તમને જે રૂમ મળ્યો છે એ પણ ખૂબ સરસ છે. અમે બંને તમારા કપડાં, લતા, બિસ્તરા અને અન્ય ચીજ વસ્તુઓ રૂમમાં વ્યવસ્થિત ગોઠવી દીધી છે. અરે દીકરા, અમને વૃદ્ધાશ્રમમાં શાની ચિંતા હોય, તું જરાય ચિંતા ન કરતો, અમને અહીં ફાવી જશે. કહીને નરોત્તમભાઈએ દીકરા સુલેખ સામે હળવું હાસ્ય વેર્યું. સુલેખ ઝંખવાઈ ગયો. એની પાસે બોલવા જેવું કંઈ બચ્યું ન હતું, છતાંય તે નીચું જોઈને બોલ્યો, પપ્પા, અહીં મેં ખાસ ભલામણ કરી છે એટલે તમને કોઈ તકલીફ નહીં થાય. હું અહીં તમારા માટે થોડા થોડા સમયે ચેરિટી કરતો રહીશ. એ આટલું બોલીને નજર નીચી રાખીને ત્યાં જ નીકળી ગયો. ચાર વર્ષ પછી જાણે પ્રથમવાર મુક્તિનો અહેસાસ થયો હોય તેમ નરોત્તમભાઈ તેમની પત્ની ધનશ્રીબેનને ઉદ્દેશીને બોલ્યા, રૂપલની બા, હું છું ને તારી સાથે, તું ગભરાતી નહીં હો. છતાં પણ પત્નીને સાંત્વના આપનાર નરોત્તમભાઈની આંખો ભીની થઈ ગઈ. અરે ગાંડા ના થાવ સુલેખના બાપુ, હાલ તો ફિક્સમાં મૂકી દીધા હોવાની વાત કરીને મને હસાવવાનો પ્રયત્ન કરી રહ્યા હતા. રૂમના ખૂણામાં પડેલી માટલીમાંથી પાણીનો ગ્લાસ ભરી આપતા આપતા ધનશ્રીબેન બોલ્યા, ગાંડા તો આપણે બંને થયા હતા રૂપલની બા, યાદ કરો ચાર વર્ષ પહેલાનો એ દિવસ. સુલેખ યામિનીને લઈને ઘરે આવ્યો હતો. કેવું સ્વાગત કર્યું હતું આપણે. મેં અને રૂપલે કેવું ઘર શણગાર્યું હતું. છેક દરવાજેથી લઈને ઘરના માતાજીના મંદિર સુધી ગુલાબ અને મોગરાના સુગંધિત ફૂલોથી કેવો રસ્તો બનાવ્યો હતો. ના જાણ્યું વહુનું કુળ કે ના જાણ્યું કુળ.
દીકરી કહીને વધામણા કર્યા ને કંકુ પગલા પાડાવ્યા, આપણા જ પગલા પડાવ્યા. હવે આપણે જ ભોગવવાના છે. આપણા આખા પરિવારના ટીકા ટિપ્પણીને અવગણીને સાવ અજાણી વહુને સ્વીકારી લીધી. હવે તો પરિવાર આગળ બચાવ કરી શકીએ એમ નથી. ખેર, જવા દઈએ વાતને. ચાર વર્ષમાં અમે આપણે સૌને મનાવી જ લીધા છે ને. અફસોસ એટલો જ છે કે જેના માટે આપણે સૌને અવગણી દીધા હતા એ જ વહુએ આપણને અવગણી દીધા ને દીકરો દીકરો પણ એમાં જોડાયો. કહીને નરોત્તમભાઈએ ભીંજાયેલી આંખો ઝડપથી લૂછી નાખી. જે થયું તે પાર પડી ગયું, પરંતુ મને તો દીકરી રૂપલની ચિંતા સતાવી રહી છે. એને ખબર પડશે તો શું થશે? ધનશ્રીબેન કંઈક આગળ કહેવા જતા રહ્યા હતા, પરંતુ રસોઈના વાસણોના અવાજે એમને રોકી દીધા. રસોઈ પીરસનાર બે ત્રણ બહેનો રૂમમાં આવી પહોંચી. ધનશ્રી બહેન અને નરોત્તમભાઈએ વૃદ્ધાશ્રમનું બે કોડિયું ભોજન પેટમાં નાખ્યું. ભોજન પૂરું થયા પછી બંને પતિ પત્ની માનવીય લાગણીઓના આવેગોને છુપાવવાનો પ્રયત્ન કરી રહ્યા હતા, એટલે બંને ચૂપચાપ બેસી રહ્યા. આજે પ્રથમ દિવસે જ થોડા આરામનો તો પ્રશ્ન ક્યાં હતો? બંનેના હૃદયમાં વેદનાનો લાવારસ ધખી રહ્યો હતો. એ લાવારસ ઠરી જાય એટલી જ આકાંક્ષા હતી આ બંને પરગજુ માનવીઓએ. બે કલાક બાદ ધનશ્રીબેને મૌન તોડ્યું. મને પાકી ખાતરી છે રૂપલના બાપુ કે ખબર પડતાની સાથે જ રૂપલ અહીં જરૂર આવશે. આપણે એને શું જવાબ આપીશું? ચાલો કોઈકના ફોનમાંથી એને ફોન કરીને બધી હકીકત જણાવી દઈએ. તારી વાત સાચી છે રૂપલની બા, પરંતુ એ દીકરી ફોન ઉપર કોઈ વાત નહીં સમજે. એને એકવાર અહીં આવવા દે, હું બધું જ સંભાળી લઈશ. કહીને નરોત્તમભાઈએ ધનશ્રીબેનને સાંત્વના આપી. એકમાત્ર દીકરીની ચિંતામાં નરોત્તમભાઈ અને ધનશ્રીબેને બે દિવસ વિતાવી દીધા. બરાબર ત્રીજા દિવસની સવારે રૂપલ અને તેનો પતિ લલિત હાજર થયા. બંને જણ વંદન કરીને બેઠા. રૂપલની સુજાયેલી આંખો સ્પષ્ટ ચાડી રહી હતી કે આખી રાત ઊંઘી નથી. મજાકિયા સ્વભાવના નરોત્તમભાઈ દીકરીની સામે એક શબ્દ પણ બોલી શક્યા ન હતા. કઠણ હૃદય ધરાવનાર ધનશ્રીબેન પણ કહેતા, આવ દીકરી, આવ લલિત કુમાર એમ બોલ્યા. પરંતુ લલિતે વિલંબ કર્યા વિના કહી દીધું, ચાલો મમ્મી પપ્પા, અમે તમને લેવા આવ્યા છીએ. મારા મમ્મી પપ્પાએ પણ કહ્યું છે, કહો તો મારા પપ્પા સાથે ફોન પર વાત કરાવું. રૂમમાં ખામોશી છવાઈ ગઈ. રૂપલ નરોત્તમભાઈ સાથે નજર મિલાવી રહી હતી. જાણે જે તે કહી રહી હતી તે સ્પષ્ટ જણાઈ રહ્યું હતું. મા બાપના સ્વભાવથી પરિચિત રૂપલના મોઢેથી અત્યારે એક પણ શબ્દ ન નીકળી શક્યો. લલિત પણ લાગણીવશ ફરીથી એ વાક્ય બોલવા માટે સક્ષમ ન હતો. આખરે નરોત્તમભાઈએ વેદનાને બાજુ પર મૂકીને કહ્યું, તમે લોકો અમારી ચિંતા ન કરો, અમારું દુઃખ અમને ભોગવવા દો. હવે કોઈ પણ પ્રશ્ન કર્યો તો તમને માવતરના સોગન છે. બાળપણમાં કાયમ ખોડાની ખુદનાર અને વિદાય સમયે ડુસકા ભરીને રડનારી દીકરી આજે નરોત્તમભાઈને વાંચી પડી અને પછી રડતા રડતા બોલી, આટલા કઠોર ન બનો પપ્પા, તમારી આ લાડકીની વિનંતી માનો. બેટા રૂપલ, જો હું તને અત્યારે કઠોર દેખાતો હોઉં તો તારે પણ હવે કઠોર બનવાનું છે. મારી દીકરી તો સમજણ અને સંસ્કારનો ભંડાર છે, એ ક્યારેય બાપના શબ્દોને અવગણશે નહીં. જા બેટા, અમારી ચિંતા અને ફિકર છોડીને તું તારા સંસારને ઉછાળ. નરોત્તમભાઈએ પોતાને સ્થિર કરીને બોલવાનો પ્રયત્ન કર્યો. રૂપલ ધનશ્રીબેનની બાજુમાં જઈને બેસી ગઈ. એને પહેલેથી જ ખબર હતી કે હવે મા બાપ એના ઘરે નહીં આવે, પરંતુ એક દીકરીનું દિલ હતું ને, એની નજર અચાનક બારણે લાગી અને એ બોલી ગઈ, પપ્પા, તમારા દીકરી જમાઈના ઘરના દરવાજા કાયમ તમારા માટે ખુલ્લા છે, પરંતુ હું ભગવાન આગળ પહેલી પ્રાર્થના એ જ કરીશ કે મારા ભાઈ અને ભાભીને સદબુદ્ધિ મળે. સગા સંબંધીઓની વાતો બાદ લલિત અને રૂપલે વૃદ્ધાશ્રમમાં ભોજન કર્યું અને ઘર જવા નીકળ્યા. ધનશ્રીબેને રૂપલ અને લલિતને પચાસ પચાસ રૂપિયાની નોટો પકડાવી. એ દ્રશ્ય રૂપલ સહન કરી ન શકી. એ માટે આઘાતજનક હતું, કારણ કે રૂપલને એની સાસરીમાં તો ઘણું સુખ હતું અને પચાસ રૂપિયાની જરૂર ન હતી. દર વખતે પિયરમાંથી સાસરી જતી વખતે જે મા બાપ ક્યારે એક હજાર રૂપિયાથી ઓછું નથી આપતા, તેઓ આજે પચાસ રૂપિયાની નોટ આપીને પોતાની હાલત બતાવી રહ્યા હતા. આ જોઈને રૂપલના આંખોમાં ડુસકા આવી ગયા. લલિત અને રૂપલ સાવ નર્વસ થઈને વૃદ્ધાશ્રમની બહાર નીકળી ગયા. નરોત્તમભાઈ કર્મનિષ્ઠ, મહેનતકશ અને ઉદાર દિલના માણસ હતા. બાળપણથી જ તેમનું જીવન સંઘર્ષમય રહ્યું. નરોત્તમભાઈએ એચ એસ સી સુધીનો અભ્યાસ કર્યો અને એ વર્ષે જ તેમની માતાનું નિધન થયું, જેની સાથે જ આગળનો અભ્યાસ છૂટી ગયો. એ પછી પિતાજીના સાથે કરિયાણાની નાની દુકાનમાં બેસવાનું લખાણ થયું. ઘરમાં નાની બહેન જશોદા હતી, તેથી બીજી કોઈ તકલીફ ન હતી. નરોત્તમભાઈના પિતાજીએ તેમના ઘડિયા લગ્ન ધનશ્રીબેન સાથે કરાવ્યા. ધનશ્રીબેન સુશીલ અને સંસ્કારી સ્ત્રી હતી, જેનાથી નરોત્તમભાઈને જીવનમાં દરેક રીતે અનુરૂપ સાથી મળી. બંનેએ ઘણા સુખના વર્ષો પસાર કર્યા. નરોત્તમભાઈના પિતાજીએ નિવૃત્તિ લીધી અને પછી દુકાનનો બધો વ્યવહાર નરોત્તમભાઈ સંભાળવા લાગ્યા. તેમણે બહેન જશોદાના લગ્ન ખૂબ ધામધૂમથી કર્યા. ધનશ્રીબેન પણ બે બાળકો રૂપલ અને સુલેખની માતા બની. કરિયાણાનો ધંધો સારો ચાલતો હતો, પરંતુ ગામમાં ખૂબ મોટી બરકત ન હતી.
અમદાવાદમાં રહેતા નરોત્તમભાઈના પિતરાઈ ભાઈએ તેમને ત્યાં આવી જવા સલાહ આપી. નરોત્તમભાઈ પાસે દુકાન લેવાની તાકાત હતી, તેથી તેઓ આખા પરિવાર સાથે અમદાવાદ આવી ગયા. કરિયાણાનો ધંધો જામી ગયો અને બાળકો પણ ભણવામાં હોશિયાર હતા. નરોત્તમભાઈને તેમના દીકરા સુલેખ અંગે કોઈ ચિંતા ન હતી, કારણ કે દીકરાને માટે દુકાનનો ધંધો ઉત્તમ જ હતો. સમય વીતી રહ્યો અને રૂપલના લગ્ન થઈ ગયા. તેની સાથે જ નરોત્તમભાઈના પિતાજીનું અવસાન થયું અને નરોત્તમભાઈએ બધી જ સામાજિક રસમો પૂરી કરી. નરોત્તમભાઈ બાળપણથી જ કુટુંબમાં સૌના પ્રિય હતા. જેમ જેમ ધંધામાં બરકત થતી ગઈ તેમ તેમ તેઓ હૃદયની ઉદારતા વધારતા ગયા અને સમાજમાં પણ નામના મેળવી. નરોત્તમભાઈની હાજરી સમાજના પ્રસંગોમાં અનિવાર્ય બની ગઈ. સુલેખે સમયના બીજા વર્ષમાં અભ્યાસ કરી રહ્યો હતો, જ્યારે તેની સાથે અભ્યાસ કરતી યામિની નામની યુવતી સાથે તેની આંખ મળી અને બંને પ્રેમમાં પડી ગયા. યામિની અને સુલેખની જ્ઞાતિ અલગ હોવાથી યામિનીના રૂઢિચુસ્ત પરિવારે આ સંબંધનો વિરોધ કર્યો. યામિનીએ તમામ વિરોધોનું અવગણન કર્યું અને નરોત્તમભાઈ ધર્મ સંકટમાં મુકાઈ ગયા. તેમણે બંનેને સમજાવવાનો ઘણો પ્રયત્ન કર્યો, પરંતુ બંનેના પ્રેમ સામે તેમનો પ્રયાસ નિષ્ફળ ગયો. અંતે નરોત્તમભાઈ યામિનીના પરિવારને સમજાવવા ગયા, પરંતુ તેઓ હળદૂત થઈને પરત ફર્યા. યામિનીના પરિવારજનોએ એક જ ઝાટકે તેના સાથેના સંબંધો તોડી નાખ્યા. યામિની નિરાશ થઈને નરોત્તમભાઈના ઘરના દરવાજે આવી. નરોત્તમભાઈ પોતાના રૂઢિચુસ્ત માન્યતાઓ ધરાવતા હોવા છતાં ઉદારતા દર્શાવી અને યામિનીને સ્વીકારી લીધી. એકાદ વર્ષમાં નરોત્તમભાઈએ કુટુંબ અને સમાજને મનાવી લીધા અને સંબંધને કાયમ સ્વીકૃતિ મળી. પરંતુ માત્ર ચાર જ વર્ષમાં નરોત્તમભાઈ અને ધનશ્રીબેન પોતાના દીકરા અને વહુ સામે અસ્વીકૃત બન્યા. વાંક શું હતો એમનો? કશું જ નહીં. નવી પેઢીના વર વધુને સાસુ સસરાની હાજરીથી ઘર સાંકડું લાગતું હતું. ધનશ્રીબેન અને નરોત્તમભાઈનું અસ્વીકૃતિનું કારણ એમની હાજરી હતી, જેનાથી વહુને મુંજારો થતો. સગા સંબંધીઓ પણ બંનેના જીવનમાં અવરોધક ગણાતા. વહુને તો સગી નણંદની હાજરી પણ ઘટતી હતી. ટૂંકમાં આ યુગલ દરેક સામાજિક સંબંધોની પરવા કર્યા વગર પોતાના આઝાદ જીવનને શ્રેષ્ઠ ગણતું હતું. આજે વૃદ્ધાશ્રમમાં નરોત્તમભાઈ અને ધનશ્રીબેન સોળમા દિવસે હતા, પણ ઊંઘને તો એમણે ગુમાવી દીધી હતી. દીકરી રૂપલ રડતા રડતા ગઈ હતી અને એ વિચારોમાં માવતરને ક્યાં ઊંઘ આવવાની હતી.
બપોરના બારેક વાગ્યે એક બહેન મોબાઈલ લઈને નરોત્તમભાઈ પાસે આવી અને બોલી, અંકલ, તમારી દીકરી રૂપલનો ફોન છે. નરોત્તમભાઈએ ઝડપથી ફોન કાને મૂક્યો અને કહ્યું, જય શ્રી કૃષ્ણ બેટા, મજામાં છે ને? તું અને તારો પરિવાર બધો સુખ શાંતિમાં છે ને? હા પપ્પા, અમે સૌ મજામાં છીએ. પપ્પા, એક સમાચાર આપવા માટે ફોન કર્યો છે. હમણાં દસ મિનિટ પહેલાં જ પહેલાંનો ફોન આવ્યો હતો. યામિની ભાભી ગાડી લઈને કીટી પાર્ટીમાં જતા હતા ત્યારે એમની ગાડીનો અકસ્માત થયો છે. આજે તો બીજો દિવસ છે. ભાઈએ કહ્યું કે તેણે સાસરીમાં ફોન કર્યો પણ કોઈ આવ્યું નહીં. આમ પણ તમે જાણો છો કે એ લોકો તો યામિની ભાભી સાથે સંબંધ તોડી ચૂક્યા છે. ભાઈએ તમને ફોન કરવાનો વિચાર પણ નહોતો કર્યો, એટલા માટે એણે મને કાલાવાલા કરીને કહ્યું છે કે હું અને લલિત ત્યાં જઈએ. પપ્પા, અમે મદદ માટે બે ચાર દિવસ માટે જઈ શકીએ? રૂપલ બોલતા બોલતા અટકી ગઈ. નરોત્તમભાઈએ ઝડપથી એક નજર ધનશ્રીબેન તરફ નાખી અને કહ્યું, ચિંતા ના કર બેટા, તારી મમ્મીને દવાખાનાનું સરનામું લખાવી દો, ત્યાં સુધી હું જબ્બો પહેરી લઉં. અમે પણ આવી રહ્યા છીએ. બીજા બે કલાકમાં નરોત્તમભાઈ, ધનશ્રીબેન, રૂપલ અને લલિત દવાખાનામાં યામિનીના પલંગ પાસે પહોંચ્યા. સુલેખ તો શરમમાં પડેલો હતો અને પોતાની નજર માવતરોની સાથે મળાવી શકતો નહોતો. યામિની ઓપરેશન પછી હમણાં જ ભાનમાં આવી હતી અને બે હાથ જોડીને માવતરોની માફી માગવાનો પ્રયત્ન કરી રહી હતી. ધનશ્રીબેને એ દ્રશ્ય જોઈને તરત જ કહ્યું, શા માટે યાદ જોડે છે યામિની? આખરે અમે તો તારા માવતર છીએ ને, તું અમારી વહુ દીકરી છે. યામિની આટલા સહાનુભૂતિથી બોલી શકવાની સ્થિતિમાં નહોતી, પરંતુ બરાબર આઠમા દિવસે સાસુ સસરાની સેવા ચાકરી પછી યામિની પલંગ પરથી પગ મૂકતી વખતે રડીને બોલી, મમ્મી પપ્પા, મને ઘડીભર તમારા ચરણોમાં બેસવા દો. તમે તો માવતર બનીને કાજ કર્યું, પણ મને તો વહુ બનીને રહેવાનું જ નથી આવડ્યું. મને ઘડીભર તમારા ચરણોમાં પસ્તાવો કરવા દો. આટલું કહીને યામિની સાસુ સસરાના ચરણોમાં પડી ગઈ. ધનશ્રી બેને યામિનીને ઊભી કરી ત્યારે રૂમના દરવાજે એક અવાજ આવ્યો, એને ઘડીભર રડવા દો વેવાણ. દરવાજે ઊભેલો એ અવાજ યામિનીના પિતાનો હતો. તેની સાથે યામિનીના માતા અને ભાઈ પણ હતા. સૌ લોકો અંદર આવ્યા. યામિનીના પપ્પા ઝડપથી આગળ આવીને પોતાની દીકરીને ભેટી પડ્યા. યામિની આશ્ચર્યમાં પડેલી પોતાના માતા પિતા અને ભાઈને જોતી રહી. ત્રણેય યામિનીને પોતાની આંખોથી સાંત્વના આપી રહ્યા હતા. થોડી વાર પછી યામિનીના પપ્પા ગળગળા અવાજમાં એટલું જ બોલી શક્યા, મને વેવાઈ કહીને નહીં બોલાવો નરોત્તમદાસ, મને માફ કરો, હું દીકરીનો બાપ છું. ઘી ઠામે આવી ગયું. પણ અંતે યામિનીએ સૌની સામે એક બે વાક્ય જરૂર કહ્યું, આજના આધુનિક યુગમાં પોતાને અતિ આધુનિક માનતું યુવાધન અમારું પોતાને સર્વોત્તમ માને છે, પરંતુ એ ઝાંઝવાના જળ સમાન છે. આખરે તો પરિવાર વિના બધું જ અધૂરું છે. વિડીયોના અંતમાં મિત્રો, આ વિડીયો જો તમને પસંદ આવ્યો હોય તો ચોક્કસ લાઈક કરો અને કમેન્ટ બોક્સમાં જય માતાજી લખી દેવાનું ભૂલશો નહીં, જેથી માતાજીની કૃપા તમારા પરિવાર પર રહે. અને તમારું મંતવ્ય કયા શહેરમાંથી વિડીયો જોઈ રહ્યા છો તે પણ જરૂરથી જણાવજો. આ કહાની પર તમારો અભિપ્રાય શું છે તે અમને કમેન્ટમાં જણાવશો. ખાસ અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં, જેથી અન્ય સત્ય ઘટનાઓ અને તેમની પરથી આધારિત વાર્તાઓ સમયસર સાંભળવા મળી રહે. ફરીથી નવી કહાની સાથે મળીશું. ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ.